નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજની જે ekam kasoti છે તેની જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પાઠ નંબર એક, બે, દસ અને પંદર, કુલ પચીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તે તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ લેવાશે. તેનું પણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર તમને છ નવ બે હજાર ચોવીસના રોજ તમારી પરીક્ષા, તમારી ekam kasoti લેવાઈ ગયા બાદ તમને મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર એક, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, કોના અવસાન પછી દક્ષિણ ભારતના વિશાળ સામ્રાજ્યનું નાના નાના સ્વતંત્ર રાજ્યમાં વિભાજન થયું? જવાબ આવશે વિકલ્પ સી, પુલકેશી બીજાના. બીજો સવાલ, ગઢવાલ રાજ્યની સ્થાપના કોણે કરી હતી? જવાબ આવશે વિકલ્પ ડી, ચંદ્રદેવે. ત્રીજું, કયા રાજાએ ગજનીના આક્રમણને અટકાવ્યું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, ગોવિંદચંદ્ર. ચોથું, ભારતમાં દિલ્હી સલ્તનતની સત્તાનો પાયો કોણે નાખ્યો હતો? તો જવાબ આવશે વિકલ્પ બી વિકલ્પ સી, શિહાબુદ્દીન ઘોરીએ. બોસાલ્ટ કયા પ્રકારનો ખડક છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, બાહ્ય અગ્નિકૃત ખડક. મિત્રો, ધોરણ સાતની સામાજિક વિજ્ઞાન વિષયની જે નવનીત છે તે ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની તમારે જો નવનીત જોઈતી હોય તો અહીંયાથી તમે મેળવી શકશો. આ એકમ કસોટીની અંદર તમને જે પ્રશ્નો પૂછાયા છે તમે નવનીતની અંદરથી ખૂબ સરળતાથી, આસાનીથી તમે મેળવી શકશો. એવું નહીં કે ફક્ત તમારી ekam kasoti, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, પરીક્ષાઓ કે કોઈ પણ પ્રકારના તમારા મૂંઝવતા પ્રશ્નો હોય તો અહીંયાથી તમે મેળવી શકશો. તો જરૂરથી આ ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની નવનીત કે સાહિત્ય કે મટીરિયલ મેળવવું હોય તો અહીંયા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે, લિંક ઉપર ક્લિક કરીને તમે મેળવી શકો છો, અવશ્ય મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, દિલ્હી સલ્તનતના શાસકો ખાલી જગ્યા અને ખાલી જગ્યા મૂળના હતા. તો જવાબ આવશે તુર્ક અને અફઘાન. બીજું, ભારતમાં ખાલી જગ્યા તટસ્થ રીતે અને ન્યાયી ચૂંટણી કરાવે છે. તો જવાબ આવશે ચૂંટણી પંચ. ત્રીજું, આપણા સ્વમાનને જાળવી રાખવા માટે પણ ખાલી જગ્યાનો અધિકાર જરૂરી છે. તો જવાબ આવશે સમાનતા. ચોથું, ભૂમિખંડની સપાટીને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો જવાબ આવશે સિયાલ એલ્યુમિના. પાંચમું, ભૂગર્ભની ત્રિજ્યા આશરે ખાલી જગ્યા કિલોમીટર જેટલી છે. તો જવાબ આવશે પાંત્રીસો. પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો. આંધ્રના ભોજ, તો એને જોડીશું કૃષ્ણદેવરાય સાથે. પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા, તો જોડીશું ગોવિંદ ત્રીજાને. પવનનું કાર્ય, એને જોડીશું બેસાલ્ટ સાથે. બંધારણને જોડીશું છ થી ચૌદ વર્ષની ઉંમર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ છ માર્ક છે. માં પહેલો સવાલ, બારમી સદીમાં દિલ્હીનું શું મહત્વ હતું? તો બારમી સદીમાં તોમર અને ચૌહાણ વંશના રાજપૂતોના સમયમાં દિલ્હી વેપાર વાણિજ્યનું મહત્વનું કેન્દ્ર હતું. બીજું, ચૌહાણ વંશનો કયો રાજા ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે, શા માટે? તો ચૌહાણ વંશનો રાજા પૃથ્વીરાજ ત્રીજો ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે, કારણ કે તેણે ઈસવીસન અગિયારસો ને એકાણુંમાં થાણેશ્વર અને કરનાર વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં ગઝનીના સુલતાન શિહાબુદ્દીન ઘોરીને સજ્જડ હાર આપી હતી.
ત્રીજો સવાલ, ભૂકવચ કોને કહે છે, તે કેવું છે? તો પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે, તે સૌથી પાતળી રચના હોય છે. ચોથું, ચૂંટણી પંચ મતદાન મથકે કોના કોના માટે વિશેષ સગવડો ઊભી કરે છે? તો ચૂંટણી પંચ મતદાન મથકે મહિલા અને દિવ્યાંગો મતદાર માટે વિશેષ સગવડ ઊભી કરે છે. પાંચમું, ગામમાં સમાનતાના ભંગનો એકાદ બનાવ પણ બને તો તેની શી અસર થાય? ગામમાં સમાનતાના ભંગનો એકાદ બનાવ પણ બને તો તેની સામાજિક સમરસતા પર વિઘાતક અસર થાય છે. છઠ્ઠું, માળવાનો પ્રદેશ પ્રાચીન કાળથી કયા રાજ્ય તરીકે જાણીતો છે? તો માળવાનો પ્રદેશ પ્રાચીન કાળથી અવંતી અથવા તો ઉજ્જૈનીના રાજ્ય તરીકે જાણીતો છે. સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના લગ્ન કોની સાથે થયા હતા? તો સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના લગ્ન શાકંભરીના ચૌહાણ વંશના અજયરાજ સાથે થયા હતા. મિત્રો, ધોરણ સાતની તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજની સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી તમે મેળવી શકો છો. જરૂરથી મેળવી લેજો, તમારી આવનારી પ્રથમ સત્રાંત પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, રાજપૂત યુગની રાજપૂતાણીઓના ગુણ જણાવો. તો રાજપૂત યુગની રાજપૂતાણીઓના ગુણ નીચે પ્રમાણે હતા. રાજપૂતાણીઓ વીરતા, નિડરતા અને સતીત્વ માટે પ્રખ્યાત હતી. તેઓ હસ્તે મુખે પતિ, પુત્ર કે ભાઈને યુદ્ધમાં વિદાય આપતી. તેઓ સત્ય માટે ઝઝૂમવા પ્રાણની પણ પરવા કરતી નહીં. જરૂર પડે તો તેઓ શસ્ત્ર ધારણ કરીને યુદ્ધમાં લડવા જતી. યુદ્ધમાં મૃત્યુ પામેલા પતિ પાછળ તેઓ સતી થતી. શત્રુઓના હાથમાં પકડાઈ જવાના પ્રસંગે રાજપૂતાણીઓ એકસાથે ચિતામાં કૂદી અને જોહર કરતી. બીજું, સમુદ્ર મોજાનું ભૂમિ સ્વરૂપ સમજાવો. સમુદ્ર મોજાના ઘસારણ અને નિક્ષેપણના કિનારાના વિવિધ ભૂમિ સ્વરૂપો બનાવે છે. સમુદ્રના મોજા ખડકો સાથે સતત ટકરાતા તેમાં તિરાડો પડે છે. સમય જતાં એ તિરાડો મોટી અને પહોળી બનતી જાય છે. સમુદ્રી ગુફા કહે છે. આ ગુફાઓ મોટે આ ગુફાઓ મોટી બનતા તેમની માત્ર છત જ રહે છે, જેનાથી તટીય કમાન બને છે અને સમુદ્ર મોજાના સતત ઘસારણથી છત તૂટી જતાં માત્ર દિવાલો જ રહે છે. દિવાલ જેવા રચાતા ભૂમિ સ્વરૂપને સ્ટેક નામે ઓળખાવામાં આવે છે. સમુદ્ર જળની ઉપર ઊંચા સ્તરે ઊંચા સ્તંભ જેવા ખડકાળ કિનારાને સમુદ્ર કમાન કહે છે અને સમુદ્રના મોજા કિનારા ઉપર નિક્ષેપણ કરી સમુદ્ર પુલીનું કામ કરે છે. ત્રીજું, બહમની રાજ્ય વિશે માહિતી આપો. તો તુગલક વંશના સમયમાં જ દક્ષિણ ભારતમાં ઈસવીસન તેરસો સુડતાલીસમાં જફર ખાને બહમની રાજ્યની સ્થાપના કરી હતી. જફર ખાને અલાઉદ્દીન બહમનશાહ નામ ધારણ કરી અને બહમની રાજ્યનું સ્વતંત્રપણે શાસન કર્યું હતું. તેણે ગુલમર્ગને બહમની રાજ્યની રાજધાની બનાવી અને રાજ્યમાં અનેક પ્રદેશો જોડ્યા હતા. બહમની રાજ્યના શાસકો તરીકે અહેમદ શાહ અને મુહમ્મદ શાહ ત્રીજાનું યોગદાન નોંધપાત્ર છે. સુલતાન અહેમદ શાહે રાજધાનીનું ગુલમર્ગથી બીડર સ્થળાંતર કર્યું અને ત્યાં અનેક કલાત્મક ઇમારતો બંધાવી. મહમૂદ ગવા મુહમ્મદ શાહ ત્રીજાનો વઝીર હતો. તેણે વહીવટી તંત્રને સક્ષમ બનાવ્યું હતું. તેથી મુહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત બની અને પછી મુહમ્મદ શાહ બહમની બીજાના સમયમાં રાજ્યની બધી સત્તા તેના વજીર કાસિમ બરીદના હાથમાં આવી અને તેના સમયમાં જ બહમની સામ્રાજ્યનો અંત આવ્યો. પરિણામે સમગ્ર સામ્રાજ્ય બીજાપુર, અહમદનગર, ગોલકોંડા, બીડર અને બરાર એમ પાંચ સ્વતંત્ર રાજ્યની અંદર વહેંચાઈ ગયું. મિત્રો, ફરી મળીશું આપણે તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ આજે સામાજિક વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.